સબસ્ક્રાઈબ કરો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને અને બે લાયકન દબાવો વિડિયોના નોટિફિકેશન માટે જય સ્વામિનારાયણ વૈશાખ માસમાં સુદ્ધ પક્ષમાં આવતી મોહિની એકાદશી વ્રતની મહાત્મય કથા યુર્ધિષ્ઠ રાજા પૂછે છે કે હે શ્રી કૃષ્ણ વૈશાખ મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામવાળી એકાદશી થાય છે તેનું શું ફળ છે અને તેનો શો વિધિ છે તે મને કહો ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મના પુત્ર યુધિષ્ઠ રાજા પૂર્વે રામચંદ્રજીને જે કથા કહી છે તે જ કથા રામ તથા વશિષ્ઠ મુનિના સંવાદ રૂપે હું તમને કહું છું તે તમે સાંભળો રામચંદ્રજી પૂછવા લાગ્યા કે હે ભગવાન વશિષ્ઠ ઋષિ સર્વ પાપોનો ક્ષય કરનારું સર્વ દુઃખોને કાપનારું અને વ્રતોમાં ઉત્તમ એવું જે વ્રત હોય તે હું સાંભળવા ઈચ્છું છું માટે મને સંભળાવું હે મહામુનિ વશિષ્ઠ સીતાનો વિરોધ થવાને લીધે પ્રાપ્ત થયેલા દુઃખો તો ભોગવ્યા છે તે કારણથી હું ભયભીત છું એટલા માટે મને તમને પૂછું છું ત્યારે વશિષ્ઠ બોલ્યા કે હે રામચંદ્રજી તમે ઘણું સારું પૂછ્યું કારણ કે આ રીતે તમે જે પૂછ્યું છે તે તમારી આસ્થાવાળી બુદ્ધિ છે એટલે પૂછ્યું જો કોઈ માણસ તો તમારું નામ લેવાથી જ પવિત્ર થાય છે તો પણ લોકોના કલ્યાણની ઈચ્છાથી પવિત્ર તેઓ વ્રતોમાં ઉત્તમ વ્રત હું તમને કહેનારો છું હે રામચંદ્રજી વૈશાખ મહિનાના શુક્લ પક્ષની વિશે જે એકાદશી થાય છે તે એકાદશી સર્વે પાપને હરનારી ઉત્તમ તેવી મોહિની નામે કહેલ છે આ મોહિની એકાદશીના વ્રતનો મહિમા વડે હું સાચું કહું છું કે માણસો મોહમલ તથા પાપોમાંથી મુક્ત થાય છે એ કારણથી હે રામ તમારા જેવા મહાત્માય પુરુષોએ પાપનો ક્ષય કરનારી તથા મોટા દુઃખને મટાડનારી આ મોહિની એકાદશી અવશ્ય કરવી જોઈએ હે રામચંદ્રજી જે એકાદશીના સાંભળવાથી જ મોટું પાપ નાશ પામે છે તે પુણ્યને દેનારી આ મોહિની એકાદશીની સુંદર કથા સાંભળો સરસ્વતી નદીના રમણીય તીરે ભદ્રાવતી નામે સુંદર નગરી છે ત્યાં હે રામ સોમ વર્ષમાં ઉત્પન્ન થયેલો ધીરજવાળો તથા સત્યથી યુદ્ધ કરનારો જ્યુતિમાન નામે રાજા રાજ્ય કરતો હતો ત્યાં ધન ધાન્યની વૃદ્ધિવાળો કર્મને પ્રવર્તનારો ફેલાવનારો તથા પાણીની પરફ સ્થાપનારો સંપ આપનાર વ્રત આપનાર તળાવો ખોદનારો તથા બગીચાઓ બંધાવનારો ધનપાલ નામે પ્રસિદ્ધ વૈશ્ય વાણીઓ રહેતો વિષ્ણુ ભક્તિમાં તત્પર તથા સાંત ચિત્તવાળા તે વાણીયા પાંચ પુત્રો હતા તેના નામ કહું છું તે સાંભળો સોમના ધુતિમાન મેધાવી સુકુતી અને મહાપાપિષ્ટ એવો નિરંતર વારંગનાઓનો સંગ કરવામાં પ્રીતિવાળો જ્યાર લોકોની વાતોમાં કુશળ જુટ્ટા આદિ વેશનોમાં પ્રેમવાળો અને પારકી સ્ત્રીઓની સાથે વ્યભિચાર કરવાની છાવાળો દૃષ્ટ બુદ્ધિ નામનો પાંચમો પુત્ર હતો જે દૃષ્ટ બુદ્ધિ દેવતાઓ અતિથિઓ વૃદ્ધો પિતૃઓ અને બ્રાહ્મણોનું પૂજન કરતો ન હતો વળી અન્યાય કરનારો દુષ્ટ મનવાળો પિતાના દ્રવ્યોનો ક્ષય કરનારો અભક્ષ્ય વસ્તુઓ ખાનારો પાપીઓ હંમેશા મદિરા પીઓમાં પ્રીતિવાળો વૈશ્યના કંઠમાં હાથ નાખીને ચૌટા બજારમાં ફરનારા અને ભ્રમિત થયેલી દ્રષ્ટિવાળા તે દુષ્ટ બુદ્ધિને તેના પિતાએ ઘરમાંથી કાઢી મૂક્યો અને સંબંધીઓએ તથા કુટુંબીઓએ પણ ત્યાગ કર્યો તે રીતે કરવાને લીધે અર્થાત ઘરેણા આદિ દ્રવ્ય વેશ્યાઓને આપવાના લીધે ધન ધનરહિત થઈ જવાથી ઘણી કાયો પણ નિંદા કરીને તે દુષ્ટ બુદ્ધિને કાઢી મૂક્યો તે પછી વસ્ત્રવગનોને ભૂખ તરસથી પીડાતો તેઓ તે દુષ્ટ બુદ્ધિ ચિંતા કરવા લાગ્યો કે હવે હું શું કરું ક્યાં જાઉં અને કયા ઉપાયથી મારો નિર્વાહ ચલાવવો તે રીતે વિચાર કરતા એવા તે દુષ્ટ બુદ્ધિએ તે જ અંદર ચોરી કરવા માંડી તેથી રાજાના નોકરોએ પણ તેને પકડ્યો તો ખરો પરંતુ તેના પિતાની મોટાઈથી અર્થાત આપણુંથી છોડી દીધો પાછો તે જ નગરમાં ચોરી કરવાને લીધે રાજાના નોકરોએ કેદ કરી પાછો તેને છોડી મૂક્યો એટલે વળી તેણે પાછી ચોરી કરી તેથી દુષ્ટ બુદ્ધિને પકડી બેવડી નાખી વારંવાર ચાપખાઓ નો માર મારીને કહ્યું કે હે મંદ બુદ્ધિવાળા બુદ્ધિ આજથી તારે અમારા દેશની સરહદમાં રહેવું નહીં આવી રીતે તે દુષ્ટ બુદ્ધિને કહીને તે જ વખતે દ્રઢ એવા બંદીખાનામાંથી રાજાએ છોડાવ્યો કે તરત રાજાની બીકતી ઘાટા વનમાં જતો રહ્યો તે વનમાં ભૂખ અને તરસથી પીડાયેલો તે દૃષ્ટ બુદ્ધિ આણીકોર તેણીકોર દોડવા લાગ્યો અને સિંહોની પેટે પશુઓ સુવરો તથા મૃગોને તે ચિત્રા મારવા માટે સદા માંસાહારમાં પ્રીતિ કરવાવાળો અને વાસા પર ભાથાને ધારણ કરનારો તે દૃષ્ટ બુદ્ધિ ધનુષ્યમાં બાણ સાંધીને વનમાં રહેતો હતો અને વનની અંદર ફરીને ચાર પગવાળા જનારોને ચકોર મોર કંક તથા તેતરાદી પક્ષીઓને અને ઉંદરોને મારવા લાગ્યો પૂર્વ જન્મમાં કરેલા પાપોથી પાપરૂપી ગારામાં બુડેલો અને નિર્દય તેઓ તે બુદ્ધિ હંમેશા ઉપર કહેલા પશુઓનો નાશ કરવા માંડ્યો તથા શોકને લીધે હંમેશા વિચાર કરતો તેવો તે દુષ્ટ બુદ્ધિ પૂર્વના કોઈ પણ પુણ્યની મહત્તા ઋષિના આશ્રમમાં આવ્યો અને શોક કરવાને લીધે પીડા તે વૈશાખ માસમાં ગંગાને વિશે સ્નાન કરતા તેવા ધનવાળા ઋષિના ટપકતા તેવા ભીના વસ્ત્રોના છાંટાનો સ્પર્શ થવાથી તરત જ જેના સર્વે પાપો અશુભ કૃત્યનો નાશ પામ્યા છે તેવા તે દુષ્ટ બુદ્ધિ ઋષિની આગળ બી હાથ જોડીને ઊભો રહીને બોલ્યો કે હે બ્રાહ્મણ જન્મથી આરંભીને પાપ કરવાને લીધે મારી પાસે હાલમાં કંઈ પણ રહ્યું નથી માટે તેનું પ્રાયશ્ચિત બતાવો ત્યારે ઋષિ બોલ્યા કે હે દૃષ્ટ બુદ્ધિ જેણે કરીને તારા પાપો તરત જ નાશ પામે તેવો ઉપાય કહું છું તે મનથી સાંભળ વૈશાખ માસમાં શુક્લ પક્ષની વિશે મોહિની નામે પ્રસિદ્ધ એકાદશી છે તે એકાદશીનું વ્રત તું મારા વચનથી અને પ્રેરણાથી મારા કહેવાથી કર કારણ કે આ મોહિની એકાદશી કરવાથી મનુષ્યના મેરુ પર્વતના જેટલા પણ પાપો હશે તે નાશ પામે છે વળી તે મોહિની એકાદશી કરવાને લીધે પણ ઘણા જન્મોથી મેળવેલા પાપો પણ નાશ પામે છે મુનિનું આવું વચન સાંભળીને દુષ્ટ બુદ્ધિ મનની અંદર પ્રસન્ન થયો અને હે રાજાઓમાં શ્રેષ્ઠ એવા રામચંદ્રજી ઋષિના ઉપદેશની વિધિ પ્રમાણે તેણે વ્રત કર્યું તેથી તે પાપરહિત થયો દેવતાઓના જેવા દેહવાળો થઈ ગરુની ઉપર બેસીને તથા સર્વ પીડાઓથી મુક્ત થઈને વિષ્ણુના લોકમાં ગયો આ કારણથી હે રામચંદ્રજી સચરાચર ત્રણ લોકની અંદર અજ્ઞાન તથા મોહને નાશ કરનારું આ મોહિની નામની એકાદશીનું ઉત્તમ વ્રત તે સિવાય બીજું કોઈ વ્રત નથી હે રામચંદ્રજી હે રાજા યજ્ઞો તીર્થો અને દાનો આ મોહિની એકાદશીના સોળમાં ભાગને પણ યોગ્ય નથી માટે હે રાજા આ મોહિની એકાદશીનો પાઠ કરવાથી તથા શ્રવણ કરવાથી હજારો ગાયો આપ્યાનું ફળ પ્રાપ્ત થાય છે આ પ્રમાણે શ્રી પુરાણને વિશે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની મોહિની નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ જય સ્વામિનારાયણ